દરિયાની અંદરથી ખજાનો જડ્યો છે. હું તમને બતાડું કે હવો ખજાનો છે.
માયા બતાડી દો.
ખજાનો બતાડવો? પણ બતાડશું તો આમાં વિડીયોમાં નહીં કોકને એમ લાગશે તો કે હાલા ખજાનો જડી ગયા, કોક આપણે લેવા આવશે તો પાછા.
નો આવે આગળ પાછા આપણે આમ ના નાખી જવું, માયા કહેવાય ને, ઘેરે ન લઈ જવાય.
હે મિત્રો, નૈતિક કે ઘેરે નથી લઈ જવા એમ, પણ સોનાની વસ્તુ પણ એવી છે અને ખજાનો પણ બહુ સારો એવો છે, કેમ કે દરિયામાં આગળ વહી ગયો ને. પણ હું તમને બતાવું ને ખજાનો. હે જો મિત્રો, હું છું ધાર્મિક અને welcome back to my YouTube channel. આજે આપણે છે ને એક બહુ સુંદર મજાની જગ્યા આવી ગયા છે. આપણે તમે વ્લોગ મારો જોતા હોય ને તો આપણે સરકેશ્વરનો એક વ્લોગ મૂક્યો તો આપણી જગ્યાએ પાછા આવી ગયા છે આ બધા દોસ્તારો સાથે, ભાઈઓ મિત્રો સાથે આપણા. અને સરકેશ્વરનો દરિયો આજે એટલો પાછળ વહી ગયો છે ને, પેલા સામે જ દરિયો હોય એટલે અત્યારે તો આમ ઠેઠ પાછળ વહી ગયો છે. એટલે અમે આવા આ પાણાની જગ્યામાં છે ને હેલા જાય છે મિત્રો. અને આપણી સાથે કાળું પણ છે અને આગળ આપણો ભાઈબંધ નૈતિક પણ હેલો જાય છે. આ કુમાર છે અને આનું નામ છે અલ્તાફ. એટલે બધા ભાઈબંધુ છે અને આપણે અત્યારે દરિયે જાય છે. કાળુભાઈ
પણ દાદાને નવરાવાના હોતે છે હો દાદા.
નવરાવાના નેવા ધંધા નહીં કરતા હો.
હા, દાદાને નવરાવો તો પડે જ ને, હવે ખબર કેમ પડે તમે દરિયે આવ્યા હતા એમ.
હા હા,
બ્લોકમાં માણસો જોવે ને નાવા આવ્યા એમ.
એટલે
થોડુંક થોડેક થોડ આપણે નાખી દેવું ઓલામાં.
હા, થોડોક થોડોક પણ ગારો હોતે દાદાને લગાડશું, પછી નવરાવીશું.
હેની દોડ. એટલે મિત્રો આ બધા છે ને જો અત્યારે હારે આવીને આવી બધી મને અત્યારે બીવડાવે છે, તો મને અત્યારે તો એમ જ થાય છે કે હવે દરિયા જવું કે ન જવું, પણ કાંઈ વાંધો નહીં, આની ઉપર અત્યારે વિશ્વાસ કરીને આપણે જઈએ તો છીએ.
પણ જાવું તો પડે જ.
હવે પછી ત્યાં શું કરે કોને ખબર મિત્રો, બન્યા રહેજો વ્લોગમાં. અત્યારે અમે છે ને એવું એક એડવેન્ચર કરી રહ્યા છીએ ને કે જેની કોઈ કલ્પના નથી. અત્યારે આવા ગારાના નાવામાં જો મારા નૈતિક તો લફટતો લફટતો જાય છે.
મારા તો જો એલા
ચા હું છું
મને મારશે મારી મમ્મી ઘેરે.
ઓય બાબા, અમારે નૈતિકના બૂટ ને બધું બીગડ્યું છે મિત્રો. ને અમારે આમાં હવે આવા ગારામાં હેલા જાય છે. હવે અડધે વી આવ્યા તો હવે પછી એમ તો નહીં કહે કે હવે પાછા વળી જાય, હવે પોગી જ જઈએ દરિયે. તો નૈતિક શું થાય હવે, પોગી જાવું દરિયે?
હવે જોયું તો જાય, પણ હવે મારી મમ્મી ઘેરે મારશે.
હવે ઘેરે માર છે ને તને બહુ ઘેરે. મિત્રો આવા દરિયા આવવામાં છે ને જો કોકને ઘેરે બાંધવાના થાય એવું છે. કેવું એડવેન્ચર થાય છે? હા,
અત્યારે હાલવા દે, નકર બેલેન્સ વિખાઈ જાય.
બેલેન્સ તો આમાં બધાયનું વિખાતું જ જાય છે મિત્રો. તમે આ જોઈ શકો છો આમાં જો પીડા ને મિત્રો, તો આ વ્હાઈટ ટી શર્ટ છે અને પીડા ને તો આમાં બધું આ ગારો ગારો થવું અને ઘેરે મોઢું દેખાડે જેવો નહીં રહી મિત્રો. પણ હવે અહીં લગી તો વી આવ્યા છે. જો આ દરિયાનું પાણી જાણે કેમ અહીંથી નદીઓ આવતી હોય એવી રીતે આ બધાએ કર્યું છે.
બધું ઠીક, આપણે જાય છે પણ દરિયો આવી જાય તો કેમ પાછા આવશું?
ક્યાં દરિયો અહીં પાવી જાય તો?
હા,
અરે તો થોડી જાવ.
દોડવું આમાં કેમ
પણ આ બધા મિત્ર એવા છે ને અમારા, બધા દોડીને આવવાના છે. દાદાને ધોળું ટીચર છે એ તો બગાડવું તો પડશે જ મિત્ર, અહીંયા સુધી આવ્યા તો.
એટલે મિત્રો એનું કહેવાનું એમ છે કે જો આપણે અહીં લગી તો આવ્યા, દરિયો નગર કાયમ સામે જ હોય, આ બહુ આઘો દરિયો છે. તો નૈતિક એમ કહે છે કે દરિયો કે જો એની રીતે આગળ સામો વી આવ્યો તો આપણે પાછા નીકળશું કેમ? તો હવે આપણે એ બધી આ બધા દીકરાઓ છે ને બીક ઘાલી દીધી છે કે હવે દરિયો હવે આપણે બીતા બીતા દરિયે જવું કે કેમ કરવું હવે એમ.
પણ પેલા તો દાદાને બીક લાગી, પેલા તો દાદાને બીક લાગી.
કેમ કરવું? એની કરતા આપણે આમ વયા જઈએ સામે.
ક્યાં સામે? હા તો ત્યાં જઈએ હાલ મિત્રો. હવે આપણે ઠેઠ ઓલા દરિયે નથી જવું, કેમ કે આમાં બધાને બીક છે. જો એમ તો દરિયો પાછો આવે નહીં આમો, પણ હવે એનું કઈ નક્કી ન હોય એમ બધા કહે છે.
આવે કઈ નક્કી
તો સામે વૈયા જાય. હું હેલિકોપ્ટર મંગાવવાની ફરમાઈશ છે અમારે એક ભાઈની, એટલે એ કહે કે આપણે જો કદાચ દરિયાની અંદર હલવાઈ જઈએ ને તો કે હેલિકોપ્ટર મંગાવીશું મિત્રો. તો આમાં કાંઈ કહેવાય નહીં આ બધા શું કરે. અમારા બધા ભાઈબંધોને એટલો ઉત્સાહ છે ને દરિયો જોવાનો, તો અત્યારે એટલા સ્ટ્રગલ કરીને હાલ્યા જાય છે ને જેની કોઈ કલ્પના નથી મિત્રો. અહીંયા
પણ સપલા હોતે તોડી નાખે છે મિત્ર, સપલા હોતે તોડી નાખે છે એટલે એવા અમારા કુમારસિંહ.
કોણે તો એટા કુમારસિંહે ચપ્પલ તોડી નાખ્યો એમ?
હા,
વાહ સરસ. આ ભાઈ કુમારે છે ને મિત્રો ચંપલ તોડી નાખ્યું છે. ક્યાં? નહીં નહીં, પાણી છે. આપણો કાળો ફિરખા રસ્તે લઈ જાય છે. કાળો એ સિંધેલો માર કોઈ દી ખોટો નથી હોતો મિત્રો, એ આજ મને ખબર પડી.
પણ તેથી આપણે દાદા કેમ રસ્તો તેથી ચોક્કસ દેખાડ્યો હતો ને.
હા, રસ્તો તેથી પાકું હો મિત્રો. ઓલા બ્લોગમાં તમે જોયો હોય ને તેમાં આને મારી હારે બહુ જબરો સ્કેમ કર્યો હતો મિત્રો, એટલે બ્લોગ પણ જોવાનું ભૂલતા નહીં.
આપણે વયા તો જાય છે, પાછા આવશું કે નહીં આવીએ?
એટલે મિત્રો આપણે છે ને ઘણો એવો સ્ટ્રગલ કર્યો કે દરિયા પોગવાનો, પણ દરિયા પોગવામાં પહેલી વાત તો એવું તમને કહું કે અહીંયા ગારો બહુ છે, એટલે પગને બધું બગડે છે મિત્રો. અને આપણી સાથે જે આ ભાઈબંધુ છે ને એ એક એક ટુકડે ટુકડે ફોટા પાડતા જાય છે. એટલે મને તો લાગતું નથી આપણે આજના દિવસની અંદર આપણે દરિયા પોગશું મિત્રો. પણ હવે આપણે છે ને અહીંથી ફોટા બોટા પાડીશ, થોડુંક ઘણું આપણે આમ વિડીયો બીડીયો અને થોડી ઘણી સારી એવી રીલ શૂટ કરી અને પછી જાય ક્યાંક આમ આગળ વધીએ મિત્રો. અને જો આપણો આ ભાઈબંધ અત્યારે આપણો ઓન કેમેરામાં ફોટા પાડે જ છે નૈતિક, અને
પણ દાદાને એટલો બધો ફોટા પડવાનો બહુ શોખ છે, પણ અમારી કરતા તો વધારે શોખ છે ફોટા પડવાનો, અમને તો ઓછો શોખ છે.
શોખ તો હોય. હા હા, પછી તો હું કામ પાડતો હતો આગળ?
કોણ પણ તારી કરતા
પેલો જ ફોટો એને પાડ્યો, પેલો જ ફોટો એને પાડ્યો.
પેલો જ ફોટો અમારે કાળુભાઈએ પાડ્યો, કેમ કે અમારે કાળુભાઈને છે ને અને મિત્રો આપણે છે ને જાજુ એવું સ્ટ્રગલ કરી અને આપણે અહીંયા ભેગા છે.
પેલા તો મારે પાડવો પડે ને.
હું તમને કહું ને તો હજી દરિયો આપણે થોડોક એટલો જ બાકી રહ્યો છે. પણ હવે મને એવું નથી લાગતું કે આ કોઈ દરિયા આવે, કેમ કે છે ને અહીં પોગતા પોગતા છે ને પહેલાં તો અહીંયા ગારો એટલો છે આમાં, અને લપસી લપસી લપસીને અમે હાલ્યા જઈએ છીએ મિત્રો. અને અમારે નૈતિકથી તો છે જે આ બૂટ પહેર્યા છે ને એટલે હલાતુંય નથી.
હારો એમાં
તો નૈતિક હવે આપણે જવું છે ઓલા દરિયા કે નહીં?
હવે આમ જાય
ત્યાં આમ સામે. તો મિત્રો હવે નૈતિકનો વિચાર સામે જવાનો છે. ભાઈ કાળુભાઈ તમારો શું વિચાર છે?
તમે કયો ન્યા દાદા
હાલો એટલે કાળુ
તો આને પધરાવતા જાય. તમે હાલો આમ, અમે આમ જઈએ આમ.
કાળિયાને પધરાવતો જાઓ નહીં હવે
તો એવા મિત્ર અમારા કહે છે પધરાવાનું તો આપણે છૂટ છે, પધરાવી દે તો કે આપણે બીતા નથી.
બીવાની નાની પછી છે ને મર્દાનગીની વાતો મિત્રો બહુ વધી જાય. હવે જો આમાં
ડ્રાઈવર નો કે નહીં ખટારાનો
એ ભાઈ ખટારાના ડ્રાઈવર છે એટલે એની મર્દાનગીની વાતો બહુ આવી જાય મિત્રો. પણ હવે આપણે એનો હવે પધરાવવો નથી, આપણે હારે રહી તો આપણે થોડીક આમ બળ રહે મિત્રો, કે કાળું જેવો આપણો ભાઈબંધ આમ જાન જીગર અને એવો ભાઈબંધ હોય ને એ આપણે એને પધરાવી દઈ એ ખોટું થાય મિત્રો.
હતો
એટલે આપણે હવે એને હારે રાખીએ છીએ, કાંઈ વાંધો નહીં, પણ નથી પધરાવતા આપણે. અત્યારે છે ને અમે તો પાછા વળી ગયા છીએ સામે જવા ઓલા આગળ. નૈતિકે કીધું ને કે ભાઈ સામે આપણે જઈએ પછી ત્યાં કંઈક વિડીયો ઉતારી કે સામે દરિયો થોડોક છે એવું લાગે દેખાય છે, તો આપણે ત્યાં જઈ રહ્યા છીએ. હવે ભાઈ હવે તમે આમ જોઈને હાલજો. જો નૈતિક તો અમારે તોય અખું ડખું અખું ડખું હાલે છે, <laughs> વાંધો નથી, પણ બેલેન્સ થોડું ઘણું નૈતિકનું વિકાય છે. કુમાર તારું નથી વેકાતું ને?
એનું થોડું વિખાય
નહીં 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 દાદા,
હા,
શરીર તો જોતું એનું મારું શરીર જો.
અમારું બેલેન્સ.
અરે નૈતિક ના પાછું છે ને આમાં બેલેન્સ બહુ વિખાઈ જાય, પણ કુમાર ને આગળ અમે કહીએ ને તો એથી દોડીને વયો જાય દરિયામાંથી. કુમાર વહી જાય ને.
નહીં નહીં દાદા, એમ થોડીને થોડું છે, લહરે છે.
એને લહરે છે બધી. હવે મિત્રો દરિયાની અંદરથી ખજાનો જડ્યો છે, હું તમને બતાડું કે હવો ખજાનો છે.
માયા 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 બતાડી દો.
નૈતિક માયા ખજાનો બતાડવો, પણ બતાડશું તો આમાં વિડીયોમાં નહીં કોકને એમ લાગશે તો કે હાલા ખજાનો જડી ગયા, કોક આપણી પાસે લેવા આવશે તો પાછા.
નો આવે તો આગળ પાછા આપણે આમ ના નાખી દેવું, આમ જવા દેવું પાછું, બતાડી દો નહીં.
હે જવા દો, એટલે ઘેરે નથી લઈ જવાનો ખજાનો.
ને ઘેરે આને ન લઈ જવાય, માયા કહેવાય.
શું કહેવાય
આ માયા કહેવાય ને ઘેરે ન લઈ જવાય.
મિત્રો? નૈતિક કે ઘેરે નથી લઈ જવાય એમ, પણ સોનાની વસ્તુ પણ એવી છે અને ખજાનો પણ બહુ સારો એવો છે, કેમ કે દરિયો માંગળ વહી ગયો ને, પણ હું તમને બતાવું ને ખજાનો, હે તો અહીં જોર્યો ખજાનો. <laughs> તો મિત્રો અત્યારે અમને રકેબી જડી છે બહુ મસ્તીની, અને આમાંથી કાળુભાઈ અમારે ચા પણ પાવાની છે મિત્રો. હવે આપણે રકેબી હતી એમને મૂકી દીધી, કેમ કે નૈતિકે ના પેડી ઘેરે લઈ જવાની, પણ અમને અત્યારે દરિયાની એટલી સફરમાં અમને રકેબી જીડી મિત્રો. મિત્રો છે ને આપણને જે ખજાનો જીડ્યો એ તમને મેં બતાવ્યો કે ખજાનો આપણને કેવો બધો જીડ્યો, પણ આ નૈતિકને ના પડે છે એટલે લઈ નથી જતા, આપણે રકેબી હતી ને અહીંયા ફેંકી દીધી છે. અમે આખા એટલી સફરમાં મેં આ નૈતિકને કહેતા હતા કે આમાં ખજાનો જડી શકે, અને હાચીને અમને રકેબી એક જીડી. રકાબી બહુ સારી એવી હતી, પણ નૈતિક કે આપણે ઘેરે નથી લઈ જાવી, નકર આપણે કાળુભાઈનું મનાય હતું કે કાળુભાઈ ઘેરે રકાબી લઈ જઈને રકાબીમાં ચા પીત. તો કાળિયા તારે ચા પીવો છે?
નહીં નહીં નહીં, મારે રકબી નથી જોતી મિત્ર, રકબી આપણે નથી જોતી. આ
એને રકાબી નથી જોતી, ચા નથી પીવો મિત્રો. નૈતિક હવે આપણે ઓલી રકાબી લઈ જાવી કે શું કરવું?
એ ન લઈ જવાય, માયા કહેવાય.
હા હા
એ લઈ જાય ને તો આપણા ઘરમાં છે ને જે હાલતું હોય ને એ બધું વિખાઈ જાય.
હા, વિખાઈ જાય. હા, એટલે મિત્રો આપણે રકાબી લઈ નથી જાવી.
રકબીમાં ચા પીવા મિત્ર, આપણે રકબીમાં ચા પીત ને તો પણ આ ભેગું ન થાય, દરિયાની રકેબી કહેવાય, દરિયામાં પાછી મૂકી દેવાય નિરાંતે પાછી.
હા, એટલે રકેબી મિત્રો આપણે હતી ને અહીંયા ઘા કરી દીધી છે મિત્રો. અને હવે નૈતિકભાઈ બે શબ્દ કહેવા માંગે, શું કહેવું આપણે?
આ બાબતની તમને ખબર હોવી જોઈએ, કારણ આ માયા કહેવાય કે તમને બધી ખબર હોવી જોઈએ.
હા એમ
अच्छा, हमको सिखा रिया है।
હા,
મને મિત્રો નહોતી ખબર, નકર તો હું મને તે મન થયું હતું રકેબી ઘેરે લઈ જવાનું, કેમ કે રકેબીને હમણાં શોર્ટેજ છે. મને છે ને આ દરિયાનું પાણી દેખાય છે, આ સાલું દરિયામાં પાણી નથી એમ મને એ થાય કે આપણે છે ને દરિયે લગી આવ્યો, પણ સરખો દરિયામાં અમે તો મેન છે ને ફોટા પાડવા આવ્યા હતા મિત્રો, પણ આજે ફોટા પડાય એવું લાગતું નથી, એટલે પછી મેં બ્લોગ ચાલુ કરી દીધો. પણ આજે
કપડા બગડી રહ્યા છે.
નૈતિક જો એના બૂટ હરખા ધોવે છે, આમ સાફ કરે છે, કેમ કે ગારો બારો ચોંટી ગયો હતો ને એટલે નૈતિક નોય સાફ કરી તો હાલ છે.
એ જુઓ,
હાલો ભાઈ મિત્રો જો આ બીજો ખજાનો જીડો મિત્રો, ઉપલા ખીચામાંથી ભાઈનો મોબાઈલ પીડ્યો છે, કાંઈ થયું નથી, એ તો આઈફોન છે એટલે વોટરપ્રૂફ છે, એટલે એમાં પાણીમાં કાંઈ નથી થયું, પણ હાલતા જો આવી ઘટના થઈ જાય છે મિત્રો આજ અમારી હારે, એટલે આ ખજાના તો ચડવાના છે. આ ખજાનો પાકો હતો, આને લઈ જાઓ કે ભાઈ હવે જવા દે ને ભાઈ, માયા છે મૂકી દે ને અહીંયા.
આને તો લઈ જ જાવ. આ માયા ન કહેવાય, નકર મારી માયા થઈ જાય.
નહીં
આને મૂકી દઉં તો મારો મારી.
એવું કરવું નહીં ભાઈ, માયા છે, જવા દે ને મૂકી દે નહીં.
હવે આનું પાણી કાઢવું જોઈએ, પાણી કાઢવું જોઈએ.
હે અરે પાણી એમાં કાંઈ ન થાય, કવરમાં આવી ગયું.
કવરમાં વહી ગયું પાણી.
તો મિત્રો હવે છે ને જો નૈતિકનો મોબાઈલ તો પડી ગયો હતો, પણ હવે એ માયા સમજીને મૂકીને જાહે એવું તમને લાગે? આ બધી ખાલી કહેવાની વાતો છે મિત્રો, બાકી કોઈ કરે એવું હે તો આને હું કામ લીધો?
નહીં નહીં, એ માયા ન લેવાય, એ માયા ન લેવાય. આ તો મારા ખિસ્સામાંથી પડેલી માયા છે.
પણ એ તો મિત્ર, એ તો જડેલી હતી માયા, આ તો અમે પછાડીને પાછી લીધી એટલે અમારે લઈ શકીએ.
હા એમ
એ માયા
बहुत तेज हो रहा है, बहुत तेज हो रहा साल।
લેવી તો ઘર ધોવાઈ જાય આપણું.
લઈ શકે.
તો આવું છે મિત્રો. હવે મોબાઈલ નહીં આપણો હાથસો થઈ ગયો હતો પણ કાંઈ થયું નથી હજી તો એને ઉપલા ખિસ્સામાં નાખ્યો જ છે મિત્રો મોબાઈલ.
હવે નો ખિસ્સા ઉપલા ખિસ્સામાં.
આમ હું તમને બતાવું ને તો જો આમ સહી સલામત છે મોબાઈલ, એટલે કંઈ વાંધો નથી આવ્યો આપણો હતો એમનો નાખ.
50,000 દીધા એને થોડું કઈ થાય.
હે 50,000 દીધા એટલે કાંઈ નહીં થાય એમ, કાંઈ વાંધો નહીં મિત્રો.
50,000 દીધા કઈ ન થાય એને. હા
હવે નૈતિક એના 50,000 દીધા છે ને એટલે એની એપલ વાળાએ પ્યોર ગેરંટી લીધી છે કે ગમે ત્યાં પડે ગમે ત્યાં થાય કે એના મોબાઈલ એના મોબાઈલને કાંઈ નહીં થાય મિત્રો. જોલી રકાબી લઈ લીધી હોત ને તો એનો મોબાઈલ ભાંગી ગયો હોત, ભાંગી ગયો હોત ને.
હા ભાંગી ગયો.
<laughs> તો મિત્રો આવી વસ્તુ થાય છે અમારી હારે. જો ભાઈનો મોબાઈલ પણ પડી ગયો હતો. અમારા કાળિયાને નાવાનું મન થાય છે ને જો અત્યારે હાલો જાય છે. કાળિયા હું છે નાવું છે કે
નાવું તો પડે ને, આપણે બધાને કીધું નથી નાવું નથી નાવું, પછી આજ તો નાવું જ પડશે.
નાવું પડશે આજ?
કુમાર હોય જાય ને, કુમાર કુમાર હોય જાય.
અને હારો હારે અમારા કુમાર સિંહ પણ જાય છે.
જાય છે મિત્રો, ફોટો પાડવા માટે જાય છે, આપણે નાવા નથી જતા.
હે ફોટો પાડવા હાટુ આમાં જાય, જો દરિયો આવે હો આમથી
કાંઈ વાંધો નહીં દાદા, આમ નીકળી જાઓ અમે આમ તમારી પેલા.
ઊભો કર્યા હોય તો વાર લાગે.
એમ. તો મિત્રો આ બધા ફોટા પાડવામાં એટલા મશગુલ થઈ ગયા છે તો દરિયામાં પાણીમાં અત્યારે છે ને જો કાળિયો નાવા તો નથી જતો, એ ખાલી મસ્તી કરે છે. પણ હવે એ બધા આમ વહી ગયા છે ફોટો પાડવા માટે અને આની આ જગ્યાએ જ ફોટા પાડીએ છીએ. અને મેં જો મસ્ત મજાના ચશ્મા પહેરી લીધા છે. હવે તમે કોમેન્ટમાં જણાવજો આ ચશ્મા કેવા લાગે છે, આમ સારા લાગે કે આમ? જો આ બધા અત્યારે છે ને આવા બધા ખેલ કરે છે અને આ ભાઈને ફોટો પાડવા છે, ચશ્માની વાટે ઊભો છે. હવે આમાં એક ચશ્મામાં છે ને 5 જણા છે. નૈતિક પાસે તો એના નંબરના ચશ્મા છે એટલે એણે પણ પાડ્યા હતા. એક ચશ્મામાં 5 જણા ફોટા પાડી રહ્યા છે. અને મને આ ચશ્મા કેવા લાગે છે ફટાફટ તમે કોમેન્ટમાં જણાવજો કે આ ચશ્મા પહેરીને જો આપણે ક્યાંક નીકળ્યા હોય તો લાગ્યા કરે કે નહીં એમ. કેમ કે હું તો આજ સુધીમાં ચશ્મા પહેરતો જ નથી. આવા
અમારો ફોટો પાડવો હોય દાદા, આમ ન હોય હો કે.
ફોટો પાડવો છે ભાઈ. તો મિત્રો આ બધાને ચશ્મા દઈ દે એટલે ફોટો પાડે ને આપણને આમે ચશ્મા પહેરવાનો શોખ તો છે જ નથી.
દાદા માને કેવી લાગે?
અરે પણ કાંઈ ઘટે જ નહીં.
હાલો ભાઈ આવો.
હીરો હીરો લાગે હીરો. અમે કોઈ ચશ્મા તો પહેરી નથી મિત્ર, ઘડીક પહેરી એમ કેવી લાગે મિત્ર.
થોડુંક આમ જો, એટલું બધું નહીં.
અમને ચશ્મા તો શોખ તો જરીએ છે જ નહીં.
છે જ નહીં. એટલે અમારે કાળુભાઈ ચશ્માનો શોખ જરી નથી, કાળુભાઈ નથી તો મને નથી. એટલે આપણે ભાઈ કાળુભાઈ આપણો જીગર જાન રહ્યો.
હા એમ
રેડી ભાઈ કાળુભાઈ? અને આ ભાઈ અમારા નૈતિક ને અત્યારે એની જગ્યાએ એના સ્થળે ફોટા પાડી જ રહ્યા છે અને આપણે પાડી લીધા છે બહુ મસ્તીના ફોટા.
લાઈક કરવાનું ફોલો કરવાનું તમને ભૂલતા જ
હવે ફોટા જોવા માટે આપણે ઇન્સ્ટાગ્રામમાં ફટાફટ ફોલો કરજો અને ઇન્સ્ટાગ્રામમાં આપણા મસ્ત મજાના ફોટા આવી ગયા છે મિત્રો. બોલો કઈ રીતે લાવે છે કાળુભાઈ તમે જોઈ લેજો. કેમ લાવો
જો મિત્ર, આને પકડીને જ મારે લાવવો પડે એમ છે ને, કે અહીંયા પૂગે એમ જ નથી, પણ અમારે ઈકો સુધી તો પૂગે એમ જ.
નૈતિક આ એટલું બધું શરીર કરવું સારું નથી હો મારો ભાઈ. જો આવામાં જો તારે 2-3 વાર ધ્યાન રાખવું.
શરીર સારું જ છે મારું.
હે
દીકરા એક ભેગો તું પડી જ જાય, અમે કાંઈ નહીં.
એટલે એનું શરીરની એની તાકાત બતાવે કે એક ભેગો પડી જાય.
મિત્ર આમ જો મારા પગ હોતે બગડ્યા મિત્ર, મારા પગ હોતે
કાળુભાઈના પગ પણ બગાડ્યા છે ભાઈ, તારે કાળુભાઈના પગ નહોતા બગાડવા.
હવે બગડી જાય તો શું કરવું?
કઈ વાંધો નહીં, બગડી જાય.
તો હું અહીં દરિયામાં ધોઈ નાખી મિત્ર, ઉપાધિ નહીં કરતો.
હા બસ એમ એને ધોઈ નાખશું આપણે ઘડીક. બહુ એવું થાય ને તો મિત્રો બહુ લંબી.
મને તો વાંધો નહીં.
આ ના ના કાળુભાઈ તમને થોડું ધોવે. હવે એનું શરીર એવડું રહ્યું, એની બોડી એવી રહી એટલે નૈતિકને આપણે ધોવામાં ધ્યાન રાખવું પડે મિત્રો, કેમ કે પોગી નો થઈ ગયા.
પણ એક ઢીકો મારે દહ ને ઘા કરી દેવો છે.
આપણું શરીર જોઈને આપણે નૈતિકને પોગી નો શકીએ એટલે એની હારે ખોટું ડેરિંગ કરાય નહીં મિત્રો. છે ને ફોટા ને બધું પાડી લીધું છે ને હવે રિટર્ન થઈ ગયા છે. એમાં રસ્તો ભૂલી ગયો, આવા રસ્તે વી આવ્યા. નૈતિક નું
પણ દાદા એ જ મિત્ર, દાદા એ લાવ્યા ક્યાંથી ને લઈ જાય ક્યાંથી? આ તો મિત્ર પાણી છે, એમ જોવો તમે ખાલી, જોવો ખાલી નજારો.
પણ પાણી છે મિત્રો એમાં
પણ આ બધું કાંકરા છે મિત્ર, આ બધું કાંકરામાં લઈને આવ્યા છે.
એને કાંકરા ન કરે, પાણી ઓલા પાણા.
પાણા કહેવાય. આ મિત્રો અમારે એરે રહેવા વાળાને તો કાંકરામાં ને પાણામાં ન ખબર પડતી હોય તો એ બીજું તો હું કરી દેવાના હે કાળિયા?
गजब बेइज्जती है।
હવે કાંઈ નહીં બોલે મિત્રો. પણ છે ને અમે આમ સાચું કહું ને તો અમે પહેલા છે ને સામેથી આવ્યા તો ચોલા ભાઈઓ સામે ઊભા ને ત્યાંથી આમ ગયા હતા. અને હવે જો અમારે નૈતિક તો અહીંથી પહેલા બહુ વિચાર કરે.
પણ હાલો છે તો તું હળવો છો.
હે
ઓલો હાલો છે પણ એ તો હળવો છે, અમારે શું કરવું?
કે નૈતિક કે ઓલો ધેડો જાય પણ એ તો હળવો માણસ છે કે અમારે શું કરવું? પણ હવે શું કરવું મિત્રો, આવા હવે રસ્તો ભૂલી જાય એટલે આમથી આવા ખડબચડા રસ્તામાં આવવું પડ્યું, જેમાં અમારે સ્ટ્રગલ પણ બહુ કરવું પડે છે.
ત્યાં તો છે
હા, ગયા તા ક્યાં નીકળ્યા ત્યાંથી એમ. તો મિત્રો આવી આવી રીતે આજનો દિવસમાં આપણે આવી બહુ ઝાઝી એવી બનાવટો બની છે.
જો મિત્ર, હવે તો પાણા છે એમ જો.
ઓહ
પાણી આવી ગયું ન્યા હવે.
ફાઇનલી મિત્રો આપણે છે ને દરિયા પોગી ગયા છે. જો દરિયાની બીચ આપણે આવી ગયા. આપણે છે ને સામે ગયા ની હાવ ખોટે ખોટા ગયા, કેમ કે છે ને જો ત્યાં નૈતિકથી હલાતું નહોતું એવી જગ્યાએ આપણે ગયા, અમારેથી નહોતું હલાતું, કેમ કે ગારો ને એવું હતો ને પાણામાં તો આપણે હાલીને એટલું બધું ગયા ખરા, પણ ત્યાંથી આપણે દરિયા ન પોગી ગયા. પણ આપણે છે ને પછી ત્યાંથી પાછા આવ્યા ને પછી અમે આમ જોયું કે ક્યાં છે બીચ, તો અહીંથી એમને જો સીધે સીધું હાલીને જ વહી આવવાનું હતું અહીંયા, અને અહીંથી પોગો ને એટલે અહીંયા દરિયો આવી જ ગયો. પણ અમે છે ને ખોટે ખોટા સામે ગયા. વગર તમે ખોટા લઈ ગયા ને અમને.
હા મિત્ર, એમાં શું છે, ત્યાં એક નંબરની જગ્યા હતી પણ દરિયો આગો હતો ને અહીંયા દરિયો ઓરો છે ને અહીંયા એક નંબર ફોટા આવે છે મિત્ર. તમે એક નંબર ગાય ગાય પૂકી દેજો મિત્ર ફોટા પડવા.
એટલે મિત્રો હવે હા અમે છે ને હવે હાલી હાલીને થાકી ગયા છે મિત્રો, એટલે હવે પાછા આવી ગયા છે. હવે અહીંયા ને હવે અહીંયા એક જ બે ફોટા બોટા.
પણ દાદા નથી ઠાક્યા, અમારે એવા નૈતિકભાઈ છે ને, પણ એ થાકી ગયા છે, પણ દાદાજી નથી ઠાક્યા.
હા હે તું નથી ટેકો, અમારે નૈતિક એને ટેકો, એટલે આજ બધા જોશમાં છે મિત્રો પૂરેપૂરા. અને આપણે આવી ગયા છીએ પાછા દરિયા, હવે અહીંયા પાછી ધમાલ કરીએ કંઈક હતું એનું કર્યું અમે. જો પેલા અમે હાલી હાલીને થાકી ગયા હતા, ત્યાં કંઈક સારું હતું.
ત્યાં તો કાંઈ સારું હતું.
આ એમ ઓલામાં પીડા, કેમ કે જો દરિયો તો અહીંયા જ છે, પણ જે સામે ઓલું છેલ્લું લાસ્ટ ઓલો પોઈન્ટ છે ને ત્યાં બેસીને વિડીયો સારો આવે એમ છે અને ફોટા સારા પડે એમ છે, એટલે અમે અત્યારે ત્યાં જઈએ છીએ મિત્રો. પણ આ જગ્યા જે છે ને આજ આ દરિયો હાવ પાછળ વયો ગયો ને એટલે આવામાં હાલવામાં વાંધો પડે છે મિત્રો. એટલે મિત્રો આપણે છે ને આ જ્યાં પોગવું હતું એ આપણી ડેસ્ટિનેશને પોગી ગયા છે અને આપણા બધા ભાઈબંધો પણ ઘરે છે.
પણ મિત્ર અહીં નાવાની મજા આવી છે, મિત્ર અહીં નાવાની મજા આવી છે, એક નંબર.
એટલે ભાઈ તને જ્યાં હોય ત્યાં નાવાનું શું છે? આને ભાઈ ધક્કો માર, ભાઈ ધક્કો માર્યા ને. આ પડતો નહીં, પડતો નહીં.
આ તારા પપ્પાનો જવાબ કોણ દે હે?
પાણી હોતે મને લેવા આવ્યું.
મિત્ર, પાણી હોય ને મને લેવા આવે.
કાળિયો અત્યારે બહુ વધારે એવો સાહસ કરે છે ને મિત્રો, આપણે સહેજે સાહસ કરતા નથી. મિત્રો, અત્યારે આપણા કાળુભાઈ છે ને સુંદર મજાના ફોટા પાડી રહ્યા છે. જો આમ જો એક નંબર આવે, જો એ કહે છે કે એક નંબર ફોટા પાડી રહ્યા છે કાળુભાઈ. અને કાળુભાઈ આવા ફોટા પાડીને ક્યાં જવું છે મને નથી ખબર મિત્રો, પણ નૈતિક હવે કેટલાક ફોટા પાડવા છે? હવે જવું કે હવે જવું કે હવે મિત્રો આપણે
હવે પૂરું, હવે પૂરું. હાલો હાલો જાય. હવે પૈસા લાગશે ભાઈ.
હવે ભાઈ એક આણે બહુ કરી છે, ઘડીક થઈ જાય એક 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 કરીને એક કોઈ દી ખૂટતું નથી એકેયનું કોઈનું પણ. પણ હવે મિત્રો હવે છે ને હવે અહીંથી આપણે નીકળીએ. ફાઇનલી મિત્રો આપણે દરિયાથી ફોટા બોટા પાડી અને બધું આપણે રીલ્સ ને બધું શૂટ કરી અને ખજાનો જે આપણે જીડો એ તમને મેં બતાવ્યો, એટલે ખજાનો એ આપણે જોઈ અને વી આવ્યા છીએ આપણે પાછા દરિયાના કાંઠે. હાવને અહીં આપણે એક દુકાને બેઠા છીએ, આપણે નાસ્તો પણ લઈ લીધો છે, આવો ક્રંચેક્સ વેફર ને એવું બધું લીધું છે. આ બધા ચાલુ પણ કરી દીધી છે. જો કાળુભાઈ ક્રંચેક્સ દેખાડે છે, એટલે બધા ક્રંચેક્સ વેફર ને બધું બધું ખાવાનું નાસ્તો કરવાનો ચાલુ પણ કરી દીધો છે. અને આપણે યારે એક ભાઈ હતો એ ગાડીમાં બેઠો છે મિત્રો. અને હું અત્યારે તમને બતાવું ને તો આપણા પગ આમ જો, આ પગમાં જેટલી ધૂળ ચોંટી ગઈ છે ને કે જેની કોઈ વાત નહીં. આના બૂટ ને તમે જોવો ને કે હવે આપણે ત્યાં ગારામાં ગારો ગારો થઈ ગયા છે મિત્રો. હવે આપણે છે ને ઘરે જવાની ફૂલ તૈયારી જ કરી રહ્યા છીએ. અહીંથી નાસ્તો કરીને ઘરે વયા જાવ. જો મિત્રો તમે આ બ્લોગ આખો જોયો હોય ને તો લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું સેજે ભૂલતા નહીં. આવા અવનવીન બ્લોગ આપણી ચેનલ ઉપર આવ્યા જ કરશે મિત્રો. શું કરવાનું છે કાળુભાઈ? આવે જ ને. લાઈક, કોમેન્ટ, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું સેજે ભૂલતા નહીં મિત્રો. જય શ્રી રામ બધે.